જય માતાજી મિત્રો, જો આપણે આવી ગયા છે લાલાભાઈ મા સ્ટડ ફાર્મ, કાઠિયાવાડીના બેતાબ બાદશાહ, એકથી એક કાઠિયાવાડી, દરેક કલર જોરદાર કાઠિયાવાડી બધા. જોઈ લ્યો, આ ફાર્મ છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. ફાર્મ છે મોટું, આપણે 4-5 ભાગમાં શૂટિંગ કરીને નાખશી, જાજુ છે એટલે. લાલભાઈ, આની ઉંમર કેવડી છે?
આની ઉંમર 9 વર્ષ.
9 વર્ષ. આમનો જન્મ અહીંયા જ છે?
હા, જન્મ અહીંયા જ.
આની માં?
એની માં કેળી પચકલાણ લાંબી.
તમારી પાસે અત્યારે છે કે નથી.
ના? દેવ થઈ ગઈ.
દેવ થઈ ગઈ. બસ બેટા. આનું નામ શું છે?
પૂજન.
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 પૂજન. હમણાં રિઝલ્ટ કેટલાક બહાર પડ્યા તમારી પાસે? કેટલા?
ગણાય.
તમારા અહીંયા જ છે કે બારે પણ?
અહીંયા છે, બહાર છે.
અત્યારે ચાલુ જ છે?
હા.
પાવરવાળો કેવો છે? ફૂલ?
ફૂલ.
થોડોક દુબરો છે એટલે કહું.
દુબળા તો ચોમાસું ગયું ને, હમણાં લીલું જ ખવડાવવામાં હાલે.
હમ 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 હમ.
પાલો નવો આવે પછી.
બસ બેટા બસ. લાલભાઈ, આને શોમાં ક્યાંય લઈ ગયા ક્યારે?
હા, સારંગખેડા આપણે લઈ ગયા હતા.
હા.
2023માં.
2023માં. 2023માં એટલે ત્રણ વર્ષ પહેલાં, 2 વર્ષ પહેલાં.
2 વર્ષ.
2 વર્ષ પહેલાં. બાકી તો બીજે ક્યાંય શોમાં લઈને જ જતા ને?
ના, બીજે એ જગ્યાએ લઈ ગયા પણ રિસ્પોન્સ એવો નથી મળતો, એટલે ખોટા ઘોડાને બદનામ કરવા નથી લઈ જતા ક્યાંય.
એ તમે હાવ સાચામાં સાચી વાત કીધી. અત્યારે જગ જાહેર છે એ તો, કારણ કે અત્યારે આ કટમાં પ્યોર કાઠિયાવાડી નસલમાં ગોતવા જવામાં અઘરું છે.
અને કાઠિયાવાડીમાં હાઇટ વધુમાં વધુ કેટલી હોય છે ગજામાં?
કાઠિયાવાડીમાં તો અત્યારે ફિક્સ 59 કરી નાખી છે. કોઈ બી કાઠિયાવાડીની હાઈટ 59 ને આ બધાય જે કાંઈ નવા નિયમ મુજબ બધાય જજીસ કે જે કોઈના નિયમ મુજબ કહ્યું છે, કોઈ દી હાઈટ કાઠિયાવાડીની 59 કે 55 કે 57 કે 61 હોતી નથી.
હમ હમ બાકી મિનિમમ કેટલી હાઇટ હોય છે?
અત્યારે તો 59.
59.
હા.
સમજાઈ ગયું. બાકી આનો કલર?
Colour brown.
Brown. તન પગ વ્હાઈટ છે ને?
મોઢે બ્લેક.
મોઢે બ્લેક. આનો બાપ તમારી પાસે હતો?
હા, છે જ.
હજી છે જ? એ કેવડી ઉંમરનો થયો એ?
એ 18 વર્ષનો.
18 વર્ષનો. કાઠિયાવાડાની લાંબી લાંબી ઉંમર કેવડી?
મારી પાસે 35 વર્ષની.
35 વર્ષની. ઓહ, તો તો બહુ. અને આમ રાઉન્ડ મરવો તે. બસ, ઉભા રાખો. કાઠિયાવાડીની કેહવારી, કેહવારી ક્યારેક આપી જ નહીં હોય ને?
ના.
કાઠિયાવાડી તો કાઠિયાવાડી જ છે કુદરતી. આનું આ રિઝલ્ટ છે. રિઝલ્ટ તો બહુ સારું છે.
હજી મોટી વછેરી છે મારી પાસે.
હમ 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 હમ
એના પૂરદે અંદર.